છે. ત્યારે જૂનાગઢમાં માત્ર 2 ઇંચ જેટલા વરસાદ વરસતા જ વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી દીધી છે અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠ્યા છે. તો આપણે જણાવી દઈએ કે જૂનાગઢના ઝંઝરડા રોડ પર આવેલ મહેશનગર વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટર તેમજ ગેસ અને પાણીની લાઈનો નાખવા રોડ રસ્તાઓ ખોદી નાખ્યા બાદ તે જ માટીથી ખાડાઓ પૂરવામાં આવતા હાલ કાદવ કીચડ પથરાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જૂનાગઢના ધારાસભ્ય અને પૂર્વ ડેપ્યુટી મેયરના આ 7 નંબરના વોર્ડમાં સ્થાનિક રહીશોએ આક્ષેપો કર્યા કે કહેવાતા નગરસેવકો માત્ર મતને ભીખ માંગવા માટે જ આવે છે. અત્યાર સુધી આ વિસ્તારની 4 કોર્પોરેટરમાંથી એક પણ કોર્પોરેટરે મુલાકાત લીધી નથી. તો પ્રજાની સમસ્યા અને પ્રજા કેવી હાલતમાં જીવી રહી છે તે આ નગરસેવકને પરવા જ નથી. શેરી ગલીઓમાં કાદવ કીચડ જામ્યો હોવાથી સ્કૂલ આવતા જતા બાળકો તેમજ વડીલ વૃદ્ધો માટે ચાલીને જવું પડે ખૂબ જ દુશ્વાર બની ગયું છે. આ વિસ્તારના રહીશો કહેવાતા નગરસેવકોથી આટલા કંટાળ્યા છે કે આવનારી મનપાની ચૂંટણીમાં મતદાન બહિષ્કાર સુધીની ચીમકી આપી પોતાનો રોષ ઠલાવ્યો હતો.
Junagadh મહાનગરપાલિકા દ્વારા આમ તો જુદા જુદા વિસ્તારમાં ટોરેન્ટ ગેસ, પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. અંતર્ગત જે વોર્ડોમાં રસ્તા તોડવાની મહાનગરપાલિકાએ ફરજ પડી હતી. હાલ વરસાદી સિઝન છે, આવા તૂટેલા રસ્તાઓને રિપેર કરી અને મોટેબલ કરવાની પણ જવાબદારી મહાનગરપાલિકાની છે. અંતર્ગત ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં દરેક વોર્ડમાં કોરિસ્પોલ માટેના 5 લાખ રૂપિયા દરેક વોર્ડ પ્રમાણે ફાળવેલા છે. એટલે જ્યાં રસ્તાઓ તૂટેલા હશે તો એને ટેમ્પરરી રિપેર મહાનગરપાલિકા દ્વારા હાલ કાર્યવાહી ચાલી પણ રહી છે. જે રસ્તાઓ તોડ્યા છે એને સિમેન્ટ રોડ અને અથવા તો ડામર રોડ બનાવવા માટેના વર્ક ઓર્ડરો પણ થઈ ગયા છે.
જે કામ તૂટી ગયા છે.
ને એવું થઈ ગયેલા કામ કોર્પોરેશને એક નિર્ણય કર્યો છે કે જ્યાં ટોરેન્ટ ગેસ લાઇન, પાણીની લાઇન અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થાય ત્યાં જ નવા રસ્તાઓ બનાવવાના છે.
વોર્ડ નંબર 6 અને 7માં ભૂવા પણ પડેલા છે.
એટલે ગટરનું જે ખોદાણ થયું હોય છે, આમ તો ભૂગર્ભ ગટર છે એટલે બહુ ખૂબ ઊંડું થયું હોય છે, પાણી જવાને કારણે એ માટી સેટ થવાની જ છે, સ્વાભાવિક છે. એટલે જ્યાં પાણી વરસાદના હિસાબે પાણી ગયું હશે ત્યાં જમીન બેસવાની પણ શક્યતા છે. એટલા માટે ક્યાંય ભૂવા પડ્યા છે, એ જ્યાં ગટરનું કામ થયું છે ત્યાં આવા ભૂવા પડ્યા છે કે ગટરનું કામ ક્યાંક ક્યાંક તો 2 મીટરથી પણ ઊંડું થયું છે. એટલે આ સ્વાભાવિક છે કે વરસાદમાં ત્યાં ભૂવા પડવાની શક્યતાઓ છે. એટલા માટે જ રસ્તાઓના કામ રોકી રાખ્યા છે. એક વરસાદ પડી જાય તો જે બેસવાનું છે બેસી જાય ને પછી રસ્તો બને એ પણ જરૂરી છે, એટલે કે રસ્તાની આયુષ્ય પણ વધી જાય. એટલા માટે થઈ અને જે ભૂવા પડ્યા છે એ બુરવાની કામગીરી પણ મહાનગરપાલિકા કરી રહી.
મહાનગર આખી જે હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું Junagadh ના ઝાંઝરડા ગામની અંદર કે જ્યાં ગટરનું કામ થયેલું ત્યારબાદ એની ઉપર જે પેચવર્ક કરવામાં આવેલું તે કેટલું સારી ક્વોલિટીનું કરવામાં આવેલું છે તે તો દ્રશ્યોમાં જોઈ શકાય છે. હાલ ઝાંઝરડા ગામના જે સ્થાનિકો છે એ આપણી સાથે જોડાયા છે, આપણે સીધા જ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રામભાઈ, અહીંયા કઈ રીતની કામગીરી કરવામાં આવી હતી, શું છે વિગતો?
કામગીરી હાવ દેહી ભાષામાં કહું તો બકવાસમાં બકવાસ, થર્ડ ક્લાસની આ કામગીરી છે એ તમે જોઈ શકો છો, તમારા કેમેરામેનથી દેખાશે. અને બીજી વસ્તુ, ખાલી એક જ વરસાદ Junagadh માં 1.5થી 2 ઇંચ વરસાદ પડે અને આ આવી હાલત થઈ જાય. ખાસ કરીને પરમ દિવસથી લઈ અને આજ સુધી લગભગ 5થી 7 લોકોની ગાડીઓ પડી છે, ઈજા થઈ છે, બરોબર છે. અને હવે વરસાદ આવશે તો દેખાશે નહીં અને હજી વધારે જાનહાની થશે. એ પેલા અહીંયા કંઈક તંત્ર કરે એવી જ માંગ છે અમારી.
ચોક્કસથી કહી શકાય કે તંત્ર દ્વારા ચોક્કસપણે કામગીરી કરવામાં આવે. હાલ આપણી સાથે બીજા એક જોડાયેલ છે સ્થાનિક, આપણે સીધા એની સાથે વાત કરીશું. જી, શું નામ આપનું?
હું રાજુભાઈ રાવલ, અખિલ ભારતીય ગ્રાહક પંચાયતમાં જવાબદારી, ગ્રાહક સૌરાષ્ટ્ર પ્રાંત સચિવની જવાબદારી છે. ખોડિયારનગર 2 ઝાંઝરડા વિસ્તારમાં અત્યારે ઊભા છે. એક જ વરસાદની અંદર આપ જોઈ શકો છો આ કામગીરી કેવી મજબૂત કામગીરી છે. ખરેખર આ તો પ્રજાના પૈસાનું પાણી થાય છે અને પ્રજા હેરાન થાય છે. કોઈ પણ અકસ્માત ક્યારે પણ બની શકે છે ને આ જાન પણ જઈ શકે છે. તો આ સત્વરે કામગીરી કરવામાં આવે અને કોઈ પણ કામ ચાલુ એમાં ધ્યાન દોરવામાં આવે. એક વખત રોડ થાય, ફરી પાછા તોડવામાં આવે, ફરી પાછી કે લાઈન નાખવી છે, ફરી કે ગટર લાઈન કરવી છે, હવે કે ભાઈ ગેસ લાઈન નાખવી છે, તો સતત આવી કામગીરી ચાલતી રહેશે તો આવી રીતે પૈસાના ખોટા ખોટા પાણી થાય છે.
ખાસ કરીને આવનારા દિવસોમાં જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે આની કેવી ગંભીર અસરો પડશે, શું કહેશો?
આની ગંભીર અસરો છે અત્યારથી જોવા મળે છે. ખરેખર જો અત્યારે જો સત્તાધારી પક્ષે કામ કરશે તો ફરી પાછી એની શક્યતા ચૂંટાવાની છે. પણ અત્યારે કામગીરી મહત્વની છે. કામ કરશે તો લોકો એને ચાહશે. પક્ષ કયો છે મહત્વ નથી, કામગીરી મહત્વની છે.
આવનારા દિવસોની અંદર ભારે વરસાદની સ્થિતિ સર્જાય તો આ વિસ્તારની કેવી હાલત થઈ શકે છે, શું કહેશો?
આવનારા ભવિષ્યમાં જો બહુ સખત વરસાદ થશે તો વરસાદ થયા પછી કફોડી પરિસ્થિતિ થશે, વાહનો ચાલશે નહીં, માણસો નીકળી શકશે નહીં અને ગમે ત્યારે આવા ભૂવા પડશે તો જાનહાની થવાની પણ શક્યતા છે. એના માટે જવાબદાર એ તંત્ર જ રહેશે.
ચોક્કસથી કહી શકાય કે જવાબદાર છે તે તંત્ર રહેશે. આપણી સાથે બીજા એક નાગરિક જોડાયા છે, આપણે સીધા એની સાથે વાત કરીએ. શું નામ તમારું?
ભરતભાઈ મારું, ઝાંઝરડા ગામ, ખોડિયારનગર 2.
ભરતભાઈ, ભરતભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિ તમે જોવો છો સાહેબ કેવી છે. હજી આગળની શેરીમાં આવો તમે, છોકરા હાલીને નિશાળે જઈ ન થકતા, બરોબર? વાહન અંદર આવી શકતા નથી. બાઈઓને લેડીઝને હાલીને મૂકવા જવું પડે છે બારોબાર.
એમ કે આવો, વાંધો નહીં કે.
તંત્ર પાસે શું માંગણી તમારી?
બસ આને વ્યવસ્થિત કરે, બસ એ જ માગણી.
ચોક્કસથી કહી શકાય કે આવનારા દિવસોની અંદર જ્યારે ભારે વરસાદની સ્થિતિ સર્જાય તો આ વિસ્તારની હાલત અત્યંત કફોડી થઈ શકે એમ છે, અને આની અસર જે છે આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર પણ ભારે જોવા મળશે. સત્તા પક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય, એને આવનારા દિવસોની અંદર આના ગંભીર પરિણામો ભોગવવા પડશે. Bhavik Joshi, India news, Junagadh.
Hello done.
જુનાગઢમાં પ્રથમ વરસાદની એન્ટ્રી થતા જ જે ઝાંઝરડા રોડ પરનો મહેશનગર વિસ્તાર છે, જે જુનાગઢના કહેવાતા દબંગ ધારાસભ્ય સંજય કોરડિયા અને પૂર્વ ડેપ્યુટી મેયરનો વોર્ડ ગણાય છે, એ વોર્ડની હાલત પ્રથમ વરસાદમાં ભારે વરસાદ થતા જે છે ખરાબ થઈ ચૂકી છે. હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ રોડના જે દ્રશ્યો છે તે રોડ માત્ર ને માત્ર કાગળ ઉપર જ જે છે તે રિપેરિંગ કરવાની વાતો કરવામાં આવી રહી છે. હાલ આપણે જે સ્થળ પર આવી પહોંચ્યા છીએ અને અહીંયાના જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, શું નામ ભઈલા તમારું?
મારું નામ તુલસીભાઈ.
શું આ વિસ્તારની હાલત છે વરસાદને કારણે?
આ વિસ્તારની આ જો તમે જોશો ને, તમારે સમય છે ને બધું. આ આજે 2 મહિનાથી અમે આમને અને લાઈન હોય ને, લાઈન બે બે તૂટી જાય, ત્રણ ચાર વખત ખોલી ગયા, પાછું પાણી નીકળે, વળી ખોલી જાય ને પાણી નીકળે ને સામે ખાડો ભરાય દરરોજ. ને મારી દુકાન સામે છે, મારી દરજીની દુકાન છે, મારે અહીંયા ઘરાકે પણ નથી આવતા અત્યારે.
તમે એના માટે કોર્પોરેશનમાં રજૂઆત કરી છે?
રજૂઆત કરી પણ ફોન કરીએ તો સવારે જવાબ નથી દેતા, એ લોકો ફોન ઉપાડતા નથી.
જી, ચોક્કસથી કહી શકાય કે જે અહીંયાના પદાધિકારી હોય કે અધિકારી હોય તે ફોન નથી ઉપાડતા તેવી વાતો થઈ રહી છે. ખાસ કરીને આપણી સાથે એક સિનિયર સિટીઝન જોડાયા છે. જી દાદા, શું પરિસ્થિતિ છે, શું કહેશો?
પરિસ્થિતિ રસ્તાની એવી છે કે ભાઈ, એમાં ઘરમાં અમે માત્ર રહેવાવાળા બે જ જણા છીએ ને કે બજારનું કાંઈ પણ કામ કરવા કે આવીએ જઈએ તો ઘરે આવવા જવાની ભયંકર મુશ્કેલી પડે છે. આ છેલ્લા 6-8 મહિનાથી આવી હાલત છે રસ્તાની એમ.
ચોક્કસથી કહી શકાય કે જે રસ્તાની હાલત છે તે ખરાબ હતી છે. આપણે જોઈ શકીએ છીએ હાલ દ્રશ્યોની અંદર જે બાજુમાં સ્કૂલ આવેલી છે ત્યારે વિદ્યાર્થીઓને પણ અહીંયાથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર જે ખાસ કરી અને જે મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જે જનરલ બોર્ડની અંદર પણ તોફાની વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે આવનારા દિવસોની અંદર જે મહાનગરપાલિકાની ચૂંટણી છે તે ચૂંટણીમાં પણ કેવો જે છે આ વોર્ડ વિસ્તારના લોકો છે તે કઈ રીતનું પોતાના મતપેટીની અંદર પોતાનો આક્રોશ ઠાલવશે તે તો જોવું રહ્યું. ખાસ કરીને વાત કરીએ પ્રથમ સામાન્ય વરસાદને કારણે જો આવી પરિસ્થિતિ થઈ હોય તો આવનારા દિવસોની અંદર જ્યારે ભારે વરસાદ પડશે ત્યારે આ વિસ્તારના લોકોની શું હાલત થશે તે જોવું રહ્યું. ભાવિક જોશી, ઇન્ડિયા.